તો મિત્રો આપણે બપોર પછી વ્લોગ શૂટિંગ માટે નીકળી ગયા છીએ. તો આ મિત્ર સાથે અમે વ્લોગ શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ. તો આ મિત્ર જ મારું વ્લોગ શૂટિંગ કરવાનું છે અને આ છે જે તે પોહરીમાનું બોર્ડ છે. તો અહીંયાથી જે આ રસ્તો છે તે આપણે પોહરીમાં જવાનું છે. તો આ રસ્તો છે તે જ પોહરીમાં જશે અને આ રસ્તો જે પાછળ દેખ જે ફોર વ્હીલ જાય છે તે kantala જઈ રહ્યો છે અને આ બાજુ જે રસ્તો છે તે છે માંડવાથી આવે છે. તો આપણે આ જે રસ્તો છે એ પોહરીમાં જઈ રહ્યો છે, તો આપણે આ જ રસ્તેથી જવાનું છે. અહીંથી પહેલાં તળાવ આવશે અને તો આપણે પહેલાં તળાવ પણ તમને બતાવશું અને પછી મંદિરે ઠેઠ જઈને પણ ત્યાંની વિશે વાત કરશું. તો આ જોઈ શકો છો જે પોહરીમાનું આ તળાવ છે અને અહીંથી પોહરીમાનું મંદિર દેખાઈ રહ્યું છે. ફોનમાં કદાચ બતાય ના બતાય, તમે જોઈ શકો છો, ઝૂમ કરો, કદાચ બતાય ન બતાય. અને આ રસ્તો છે તે પોહરીમાં જ જાય છે. આ તળાવની પાળ છે અને આપણે પહેલો વ્લોગ આજ શૂટિંગ કરવાના છીએ. તો હવે આપણે પોહરીમાં જઈને જ તે આગળ વાત કરીએ કે ત્યાંની જે મંદિર છે ત્યાં પરિસરમાં જઈને વાત કરીએ અને ત્યાં તળાવ પણ બીજું છે અને અંદર જે પાણીમાં જળમગ્ન મંદિર છે એની પણ વાત કરશું. તો મિત્રો તમે જે આ જોઈ રહ્યા છે તે ઓવરફ્લો માટેનું છે કે આ તળાવ જ્યારે વરસાદ આવે ને ત્યારે આખું ભરાઈ જાય છે. તો આ આ તળાવ આખું ભરાય એટલે અહીંયાથી જે વાડીઓ તમને દેખાય છે તે ડૂબમાં આવી જાય છે. તો મિત્રો આ ઓવરફ્લો માટેનું છે. તો અહીંયાથી અહીંયા જે નેર વટે છે એમાં છોડવામાં આવે છે. અહીંયા નેર વટેલી છે, તો જે પણ પાણી ઓવરફ્લોનું છે એ અહીંયા નેરમાં છોડવામાં આવે. અહીંયા એનો વાલ્વ મૂકેલો છે, તો હમણાં તમને ત્યાં જઈને પણ બતાવી દઈએ.
તો મિત્રો આ જગ્યા તમે જોઈ શકો છો, ફોટોગ્રાફી માટેનું આ બેસ્ટ સ્થળ છે. તો અહીંયા લગ્ન પ્રસંગે નાના મોટા વિડીયો શોટ લેવા માટે પણ અહીંયા આવતા હોય છે. પ્રી વેડિંગ શૂટિંગ અને નાના મોટા વિડીયો શૂટિંગ કરવા અહીંયા ઘણા મિત્રો આવે છે અને સાંજના સમયે પણ અહીંયા બેસ્ટ વ્યૂ હોય છે. તો ઘણા મિત્રો વિડીયો શૂટિંગ માટે આવે છે. જ્યારે પણ મિત્રો આવે છે તો આવા દ્રશ્ય અહીંયા જોવા મળે છે. તો અહીંયા પ્રાણીઓ ઘણા પણ આસપાસમાં રહે છે. કે અહીંયા જે છે એ અહીંયા વાઇલ્ડ એરિયા છે, તો અહીંયા પ્રાણીઓ પણ રહે. તમે અહીંયા જોઈ શકો છો કે કેમેરામેન પણ બતાવો કે આ જે વાઇલ્ડ એરિયા છે તો નાના મોટી પ્રાણીઓ પણ અહીંયા અહીંયા તળાવની પાળે. મિત્રો ઝૂમ કરો તો જરાક પણ, હા તો તમે જોઈ શકો છો આસપાસમાં ઘણા પ્રાણીઓ પણ અહીંયા રહે છે. તો મિત્રો આ તળાવની અંદર ઘણા બધા અલગ અલગ પક્ષીઓ પણ આવે છે. તો આ તળાવની અંદર નાના મોટા બતક પણ જોવા મળે છે અને માછલીઓ પણ આ તળાવની અંદર ઘણી છે. તો આપણે જ્યારે મંદિરે ત્યાં જઈશું તો ત્યાં તમને માછલીઓ પણ જોવા મળશે. તો આપણે ત્યાં જ્યારે જઈએ ત્યારે હું તમને વિડીયો શૂટિંગ એમાં નાખી દઈશ.
જેના કુળમાં ખોડલમાં પૂજાય, જેના કુળમાં ખોડલમાં પૂજાય, એના નસીબના લેખ બદલાય. જેની માથે હોય ખોડલનો હાથ, જેની માથે હોય ખોડલનો હાથ, એનો વાળ.
માં ખોડલનું કદી ખોટું નહીં અને ખોટાની માં ખોડલ નહીં. તમે ગલદરાની ખોડલમાં કહો તોય ભલે, માટેલની કહો, રાજપરાવાળી કહો કે આજે જેના હું દર્શન કરાવવાનો છું તે પોહરી આય કહો. નામ જુદા જુદા છે, સ્થાન જુદા જુદા છે, પરંતુ તત્વ તો એક જ છે. તો અહીં નિજ મંદિરમાં મિત્રો તમે pohari aai khodiyar માતાજીની મનોહર મૂર્તિ જોઈ રહ્યા છો. અમે દર્શન કરી લીધા છે. અને મિત્રો આ સ્થળ વિશે વાત કરીએ તો માતાજીનું મંદિર મધ્ય આવેલું છે, ચારે દિશાઓથી પાણીથી ઘેરેલું છે અને તેની સાથોસાથ પ્રાકૃતિક સૌંદર્યથી પણ ભરપૂર છે. અને વાત કરીએ માતાજીના પ્રાગટ્ય વિશે તો કહેવાય છે કે આ માતાજીની સ્થાપના કરવામાં આવી નથી, પરંતુ સ્વયંભૂ પ્રગટ છે. તેની પાછળ એક ઇતિહાસ છે. કહેવાય છે કે વર્ષો પહેલાં અહીં સારણાના નેસ હતા. તે સમય દરમિયાન એક સારણ કન્યા તળાવમાં કપડાં ધોવા આવે છે. તેની સાથે એક બાળક પણ આવે છે. આ બાળક પાણીમાં ડૂબી જાય છે ત્યારે આ સારણ કન્યા તળાવની પાળ પર ત્રણ દિવસ સુધી હઠાગ્રહ કરીને બેસી જાય છે. ત્યારબાદ માતાજી આ તળાવની પાળ ફાડીને બહાર આવે છે અને તેને બાળક સોંપે છે. ત્યારથી જ આ માતાજીની સ્થાપના થાય છે. મંદિર પરિસરની સામે ગજાનન ગણપતિ મહારાજ, પવનસુત હનુમાનજી અને મામાદેવના દર્શન તમે કરી શકશો. એ જ મંદિરની સામે આવેલ છે રાધેશ્યામ બાપુનું સમાધિ મંદિર.
અહીંના વડીલોના વર્ણન અનુસાર રાધેશ્યામ બાપુ ખૂબ જ તપસ્વી અને જ્ઞાની હતા. અહીં મંદિર પરિસરમાં એ સિવાય યજ્ઞશાળા, ગૌશાળા, સંત નિવાસ, સંત કુટીર મતલબ કે ગુફાઓ વગેરે આવેલ છે. તો મિત્રો આપણે મેન મંદિરે દર્શન કરી લીધા છે. તો હવે આપણે નીચે જઈશું કે જ્યાં માતાજીનું જે જૂનું સ્થાનક છે અને જે પાણીમાં જળમગ્ન છે ત્યાં જઈશું. તો ચાલો કેમેરામેન, આ અમારા કેમેરામેન છે, આ જે જોઈ રહ્યા એ અમારા કેમેરામેન છે. તો હાલો હવે આપણે નીચે જઈશું. તો મિત્રો પાછળ તમે જે જોઈ રહ્યા છો એ આપણે પોહરીનું મેન જે આપણે તળાવની વાત કરીએ, આપણે પહેલાં જ્યારે આવતા હતા રસ્તે ત્યારે કીધું કે પાછળ જે છે ત્યાં મેન મંદિર છે, ત્યાં એક મોટું તળાવ છે. તો આ એ જ તળાવ છે તે આપણે પોહરીનું મેન જે તળાવ છે તે. તો આપણે પહેલાં આપણે ઉપર જે મંદિરે મેન સ્થાનક છે, નવું જે નવનિર્મિત છે તે મંદિરે આપણે પહેલાં આપણે દર્શન કર્યા. અને તો બીજું જે મંદિર છે આપણે વાત કરીએ તો એ અહીંયા તે અહીંયા પાણીની અંદર જળમગ્ન છે. જો તમે દર્શન કરવા ઈચ્છતા હોવ તો ચાલીસથી પિસ્તાલીસ પગથિયા છે એ ઉતરીને તમે અંદર દર્શન કરી શકો છો, પરંતુ જ્યારે પાણી ન હોય ત્યારે. અને પાણી તમે જે જોઈ શકો છો તે છે મામાદેવનું મંદિર, જે મામાદેવનું સ્થાનક છે અને ત્યાં પણ તમે દર્શન કરવા જઈ શકો છો, પરંતુ જ્યારે પાણી ન હોય ત્યારે. અને મિત્રો અને અહીંયા ઘણી બધી માછલીઓ પણ આ તળાવમાં છે. આપણે પહેલાં વાત કરી તે પ્રમાણે તો તમે અહીંયા હમણાં તમને માછલીનું નજીકથી વિડીયો પણ તમને બતાવી દઉં. આ તળાવમાં ઘણી જ માછલીઓ અને કાચબાઓ આવેલા છે, તેને તમે જોઈ પણ શકો છો અને સારો પણ નાખી શકો છો. વાત કરીએ મિત્રો માતાજીના ઇતિહાસ વિશે તો સિદ્ધરાજ જયસિંહ એક હજાર ને એક્યાસીમાં મારા હિસાબ પ્રમાણે આ મંદિર છે, આ સ્થાનક માતાજીનું તે એક એક હજાર વર્ષ જૂનું છે. અને અહીંના વડીલો પાસેથી મળેલી માહિતી અનુસાર સિદ્ધરાજ જયસિંહે કુકડમાં તળાવ બંધાવ્યું હતું અને આ તળાવની આથમણા બારે આથમણા બારે શિવ મંદિર બંધાવ્યું હતું અને આ શિવ મંદિરની એક્ઝેક્ટ સામે એક વાવ પણ બંધાવી હતી. તળાવની એક એક પણ ખાસિયત છે કે આ તળાવને પાંચ ગામનો સીમાડો ગણવામાં આવે છે: કુકડ, કંટાળા, જસપરા, ગોરિયાળી અને પાણીયાળી. અને આ જે તળાવ છે તે ભાવનગર જિલ્લાનો બીજા નંબરનું તળાવ છે.
પોહરી આઈ ખોડિયાર માના મંદિરનું મેપનું લોકેશન અને તેના એડ્રેસની વિગતો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, આ જે સ્થળ છે એ ફોટોગ્રાફી માટેનું પણ બેસ્ટ સ્થળ છે. અહીં ફોટોગ્રાફી માટે ઘણા લોકો આવે છે. જ્યારે લગ્ન સમય હોય ત્યારે વિડીયો શોટ માટે પણ અહીંયા આવતા હોય છે અને પ્રી વેડિંગની શૂટિંગ માટે પણ આવે છે. નાના મોટા વિડીયો શૂટિંગ માટે આવે છે. તમે પાછળ જોઈ શકો છો કે અત્યારનો આ સાંજ સમય છે, તો અહીંનું દ્રશ્ય પણ તમે જોઈ શકો છો. ઘણા મિત્રો પહેલાં ટિકટોક જ્યારે હતું ત્યારે ઘણા મિત્રો અહીંયા વિડીયો શૂટિંગ માટે આવતા, વિડીયો બનાવતા. પાછળ તમે દ્રશ્ય પણ જોઈ શકો છો.